ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ એના વિશે અભ્યાસ કરીશું. ભારતીય સંસ્કૃતિની જો વાત કરવામાં આવે તો વિશ્વમાં સૌથી જૂની કોઈ સંસ્કૃતિ હોય તો એ માત્ર ને માત્ર ભારતીય સંસ્કૃતિ છે, જેને જૂનવાણી પણ આપણે કહીએ છીએ. એવી સંસ્કૃતિની તોલે બીજી સંસ્કૃતિ શાયદ કોઈ ન આવી શકે, પરંતુ વિનોબા ભાવેની દ્રષ્ટિએ આજે એ સંસ્કૃતિની અંદર કેટલા પરિવર્તનો આવ્યા છે એના વિશે આ પાઠની અંદર ચર્ચા કરવામાં આવી છે. આજની આધુનિક ચર્ચાઓમાં સામાન્યપણે કોઈ પણ માનવ સમુદાય હોય, એટલે કોઈ પણ જગ્યાએ વસતો માણસો, લોકો, લોકોનો સમુદાય હોય, ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પ્રાચીન ગ્રીક સંસ્કૃતિ એ પણ આગવી સંસ્કૃતિ હતી. ઐતિહાસિક હોય કે હાલના ચોક્કસ ભૌગોલિક સ્થળ હોય કે ચોક્કસ સમયગાળા સાથે સંકળાયેલા લોકો હોય, એ લોકોની આગવી સંસ્કૃતિ તો હોય જ છે. પછી એની અંદર થોડે થોડે સમય પરિવર્તન ચોક્કસ આવતું હોય, પરંતુ મૂળ સ્વભાવને, મૂળ પ્રકૃતિને છોડીને જ્યારે જેને આપણે વિકૃતિ કહીએ, એ વિકૃતિ જ્યારે માણસ અપનાવે ત્યારે એ માણસ પોતાની સાચી સંસ્કૃતિને એ છોડી દે છે અને એ તમામ પોતાની જે શહેરીકરણને, જીવનશૈલીને કારણે હોય અથવા પોતાના પહેરવેશ અથવા પોતાની કંઈક વિકાસ કરવાની તરાહમાં એ માણસ તણાઈ જાય ત્યારે પોતાની સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક એ ખંડિત કરે છે. આવું વિનોબા ભાવેની દ્રષ્ટિએ આપણને કહી શકીએ. તો ભારતીય સંસ્કૃતિ એટલે શું એ વિનોબા ભાવે સરસ મજાની વાત કરી છે કે માણસનો સ્વભાવ જો પરોપકારી હોય, એટલે સ્વભાવથી સહેજ ઉપર ઉઠીને માનવતાની દ્રષ્ટિએ કામ કરવું એ માણસની પ્રકૃતિ છે.
કોઈનું લઈ લેવું, ઝૂંટવી લઈ લેવું, તો એ માણસની ખરેખર વિકૃતિ છે. પણ જ્યારે તમામ વસ્તુ છોડીને એક પોતાના સાચા માણસના ગુણોને દાખવીને જ્યારે પણ માણસ બીજાની મદદ કરતો થઈ જાય ત્યારે ખરેખર એની સાચી સંસ્કૃતિ કહી શકીએ છીએ. પાઠની ચર્ચા કરીએ તો એના લેખક વિનોબા ભાવે, વિનો વિનાયક નરહરિ ભાવે એનું પૂરું નામ છે અને વિખ્યાત વિનોબા ભાવેથી તે જગત વિખ્યાત બન્યા છે. તેમનો જન્મ રાયગઢ જિલ્લાના ગાંગુડે ગામમાં તેમનો જન્મ થયો હતો. તેઓ આચાર્યના ઓલામણા નામે પણ પ્રસિદ્ધ છે, તો તેમને આચાર્ય નામથી પણ ઓળખવામાં આવે છે. ગાંધીજીના અનુયાયી એટલે ગાંધીજીના વિચારોની પાછળ ચાલનારા એ હતા. અને ભૂ એટલે જમીન કહીએ તો ભૂદાન ચળવળમાં પ્રેરણા રહેલા છે. એટલે કે એક ટ્રેક ચાલ્યો હતો જે આઝાદી પછી કે માણસો પાસે જમીન નહોતી, એટલે વિનોબા ભાવે એક ચળવળ ચલાવી ભૂદાન નામની, અને એમાં ઘણી જમીન જેની પાસે હોય એ દાનમાં જમીન આપે અને જેને જમીન નથી એને વિના મૂલ્યે જમીન આપી. જે એકદમ વેઠિયા જીવન જીવતા હતા એ લોકોને જમીન આપવાની સરાહનીય કામ વિનોબા ભાવે કર્યું હતું. તેઓ મૌલિક ચિંતન અને લેખક હતા. એટલે કે કોઈ પણ વિષય ઉપર જ્યારે પણ તેમને વક્તવ્ય આપવાનું હોય તો કોઈ લીથાની કે કાગળની જરૂર પડતી નહીં. તેમણે ભગવદ્ ગીતાનો મરાઠી ભાષામાં અનુવાદ કર્યો છે. ગીતા પ્રવચનો જે ભારતની તમામ ભાષામાં અનુવાદિત થયેલી છે. એના પછી વિચાર પોથી, સ્થિત પ્રજ્ઞ દર્શન, મધુકર, ક્રાંતિ દર્શન, સ્વરાજ્ય શાસ્ત્ર, ભૂદાન ગંગા ભાગ એકથી દસ તેમના મહત્ત્વના પુસ્તકો છે. તેમને રેમ મેગ્સેસે એવોર્ડથી અને ભારત રત્ન ભારત સરકારથી સન્માનિત પણ કરવામાં આવ્યા છે.
વિનોબા ભાવે જે ભારતીય સંસ્કૃતિની આ પાઠની અંદર ચર્ચા કરવામાં આવી છે, વાત કરવામાં આવી છે, તો એ પાઠની અંદર ભાવાર્થ રહેલો શું છે એ થોડીક ચર્ચા આગવી કરી લઈએ આપણી દ્રષ્ટિએ. તો માણસ બીજાની મહેનતનો જો એ ગેરલાભ ઉઠાવે ને તો વિનોબાની દ્રષ્ટિએ એ ખરેખર વિકૃતિ છે. વિનોબાજી ધારદાર શબ્દો વાપર્યા વિના પણ સનાતન સત્યને કેવી સહજતાથી આ પાઠની અંદર અડગતાથી રજૂઆત તેમને કરી છે, જે માનવીની ખામીઓ, ખૂબીઓ અને સહજ સ્વભાવ માટે લેખકે કેવા સુંદર શબ્દો જેવા કે સંસ્કૃતિ, વિકૃતિ અને પ્રકૃતિ જેવા લયુક્ત શબ્દો તેમને વાપર્યા છે. શબ્દ પસંદગીની લેખકે એકવી આગવી અસરથી આખા પાઠને ચોટદાર બનાવ્યો છે અને પ્રકૃતિને હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું, માણસે સુધરવા માટે પ્રયત્ન કરવા જોઈએ જ. આ પાયાની બાબત એમને સહજતાથી છતાં પણ એક સરસ રીતે લાંઘવતી એમને રજૂઆત કરી છે. એટલે કે માણસે હંમેશા પોતાની સંસ્કૃતિ માટે, એને બચાવવા માટે હર હંમેશા પ્રયત્ન કરવા જોઈએ. લેખકે કેટલાક તત્સમ શબ્દો એટલે કે તળપદી ભાષાના શબ્દો, ગામડિયા શબ્દો પણ તેઓએ ખૂબ સારી રીતે વાપર્યા છે. આમ સંસ્કૃતિ શબ્દ એ ભારતીય મૂળ સંસ્કૃતિ શું હતી અને અત્યારે આપણે કઈ સંસ્કૃતિમાં જીવી રહ્યા છીએ એને ટૂંકમાં લેખકે અહીં રજૂઆત કરવામાં આવી છે, જેથી આપણને ખબર પડે કે આપણી સંસ્કૃતિ ખરેખર શું હતી અને અત્યારે આપણે શું કરી રહ્યા છીએ. બંને વચ્ચેની જે તાત્વિક ભેદ છે, આજનો આધુનિક યુગનો માણસ પોતાની સંસ્કૃતિને એ ધનોત્પનોત કરવાના આરે આવીને ઊભો રહ્યો છે, ત્યારે ખરેખર એને પોતાની પ્રાચીન સંસ્કૃતિ જે બાપદાદાને વારસામાં મળેલી જે સંસ્કૃતિ હતી એને ભૂલી ન જાય એ માટે ખરેખર આ પાઠ ખૂબ મહત્ત્વનો રહેલો છે. વિનોબા ભાવે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ સાહિત્ય પ્રકાર નિબંધ છે. આ નિબંધમાં સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ વચ્ચેનો જે ભેદ છે તેને ઉદાહરણોથી તેઓએ સમજાવ્યો છે. વિકૃતિનો અસ્વીકાર કરવો જોઈએ, એટલે કે જે આપણા આપણે આપણા સ્વભાવમાં જ નથી, કોઈનું ઝૂંટવી લેવું એ ખરેખર માણસની પ્રકૃતિ છે જ નહીં.
તો એને છોડી દેવી જોઈએ. પ્રકૃતિને અનુસરવું જે આપણી મૂળ સ્વભાવ છે, એટલે કે તમે કોઈ પણ માણસ ગમે એટલો ક્રોધિત હોય પણ એનામાં માનવતા તો થોડીક હોય, એટલે કોઈ ગરીબ માણસને જોઈ અને એને થોડુંક આપવાની ઈચ્છા દરેક વ્યક્તિની અંદર રહેલી આ માનવતા છે, એટલે એને તો ઉજાગર હંમેશા કરવી જોઈએ. એટલે કે પ્રકૃતિને <coughs> મૂળ સ્વભાવે જે સંસ્કૃતિનું રૂપ આપવાની ભલામણે ભલામણ લેખકે અહીં કરી છે. ભારતીય સંસ્કૃતિની પ્રયોગશીલતાનો લેખકે મહિમા કર્યો છે. ભારત દેશનો વિચાર છે ને ખરેખર એ વૈભવ અને અદ્ભુત રહેલો છે એમ કહી લેખકે ભારતીય સંસ્કૃતિની ખૂબીઓ ખૂબ જ સચોટ રીતે સમજાવી. વિવિધતામાં એકતાની વિશેષતા અહીં આ પાઠની અંદર રજૂઆત કરી છે. જોઈએ આપણે પાઠને. પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. સહજ એટલે કુદરતી કહી શકીએ આપણે એને. કોઈક સરસ મજાનું ફૂલ જોઈને આપણે અંદરથી ઉદ્ગાર નીકળી ગયા, વાહ કેવું સરસ ફૂલ છે. આને કુદરતી સ્વભાવ, આને કુદરતી સ્વભાવ કહેવાય. એને કૃત્રિમ રીતે લાવવો પડતો નથી. પગમાં રસ્તે જતા હોય ને પગમાં જો કાંટો વાગે તો ઓચિંતા આપણે રાડ કાઢીએ, તો એ કુદરતી છે, એ લાવી ન શકાય, એ સહજતાથી આવી જાય. તો પ્રકૃતિ શબ્દ છે ખરેખર તો એ સહજ સ્વભાવ છે, કુદરતી સ્વભાવ છે તમારો, એને તમે બદલાવી ન શકો. અને બદલાવો તો કુદરતી રીતે ઓચિંતો એ આવી જ જાય. જ્યારે સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું. સંસ્કૃતિ એટલે આપણે જીવન તો જીવતા હોઈએ પણ વિશેષ રીતે કઈ રીતે જીવન જીવવું. ઘર દરેકનું હોય પણ અસ્તવ્યસ્ત પડ્યું હોય તો એને આપણે સંસ્કૃતિ ન કહી શકીએ. મહેમાનની આગતા સ્વાગતા ન કરીએ, વ્યવસ્થિતની આગતા સ્વાગતા ન કરીએ તો ખરેખર એને આપણે સંસ્કૃતિ ન કહી શકીએ. પણ સંસ્કૃતિ જીવન જીવવાની શૈલી તો સંસ્કૃતિ જ છે, પણ એના કરતાં થોડુંક વ્યવસ્થિત જીવન જીવવું, એના કરતાં સ્વભાવે થોડુંક ઊંચું ઉઠવું એ ખરેખર સંસ્કૃતિ છે. અને વિકૃતિ એટલે શું? તો કે સહજ સ્વભાવથી નીચે, આપણો જે સ્વભાવ માણસનો સ્વભાવ હોય, માણસાઈ હોય જેનામાં, એના કરતાં થોડુંક હીન નીચું જ જોઈને ચાલવું, એટલે કે એનામાં પડાવી લેવી, ઝૂંટવી લેવી, બીજાનું ખરાબ કરવાની વૃત્તિ છે એ રીતે જોઈને જીવવું. આમ પ્રકૃતિ વચ્ચે છે, એટલે કે સંસ્કૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ આ ત્રણેય ખરેખર તાત્વિક ભેદ ધરાવે છે. નોર્મલ છે, સહજ છે.
માણસની એક માણસની એક પ્રકૃતિ છે અથવા પ્રકૃતિ હોય છે. એક સંસ્કૃતિ અને એક વિકૃતિ પણ માણસ જીવનની સાથે સંકળાયેલી છે. એટલે કે વિકૃતિ, પ્રકૃતિ અને સંસ્કૃતિ કોને કહીએ આપણે? જોઈએ આપણે આગળ. ભૂખ લાગે છે અને ભૂખ લાગતા જ માણસ ખાય છે, જમવાનું જમે છે. ખરેખર એ પ્રકૃતિનો સ્વભાવ છે કે માણસને ભૂખ લાગે અને એ જમે, એટલે ભૂખ લાગે ત્યારે જ જમે. પરંતુ ભૂખ ન લાગવા છતાં જો માણસ ખાય ને તો એ એની ખરેખર વિકૃતિ કહી શકીએ આપણે. એટલે કે માણસને એની જરૂર નથી છતાં પણ એને ઉપયોગ કરે છે, તો એ પણ એને વિકૃતિ જ કહી શકાય. અને ભૂખ લાગવા છતાં આજે એકાદશી છે, ઉપવાસ છે, અગિયારસ છે, એટલે એ વાસ્તે ભગવત સ્મરણ માટે માણસ ખાતો નથી અને ખરેખર એ એની સંસ્કૃતિ છે. ખાવું, ભૂખ લાગે ત્યારે ખાવું એનો મૂળ સ્વભાવ છે, એની સંસ્કૃતિ કહી શકીએ આપણે. અને ભૂખ નથી લાગી છતાં પણ ખાવું એને વિકૃતિ કહી શકીએ. અને સોરી, ભૂખ લાગે ત્યારે ખાવું એ પ્રકૃતિ છે, ભૂખ ન લાગે છતાં પણ ખાવું એ વિકૃતિ છે. પણ ભૂખ લાગી હોય છતાં પણ પોતાના ધાર્મિક આસ્થાને કારણે એ ઉપવાસ કરવા ખરેખર એ માણસની સાચી સંસ્કૃતિ કહી શકીએ આપણે એને. આમ ઉપવાસ કરવો એ ખરેખર માણસની સંસ્કૃતિ છે. આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે. બીજાને ઝૂંટવીને એટલે આપણે ખુદ મહેનત કરવી અને એ રીતે આપણે જીવન જીવવું એ ખરેખર માણસની પ્રકૃતિ છે. આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું અને બીજાની મહેનત લૂંટીને એનો ભાગ ભોગતા ભોગવતા રહીશું તો તો ખરેખર તે આપણી વિકૃતિ રહેલી છે. એટલે જો માણસ પોતાના હકનું એમનેમ રાખી અને બીજાનું ઝૂંટવીને માણસ બીજાનું ઝૂંટવીને જ્યારે ખાય, બીજાનું પડાવી લે, ચોરી કરી લે, ત્યારે ખરેખર એ માણસની વિકૃતિ છે. આ વસ્તુ ભલે મોટા ભાગના માણસોમાં દેખાતી હોય, કઈ એટલે કે બીજાનું ઝૂંટવી લેવાની. અત્યારે દરેક માણસોને આવું જ હોય, કોઈ ગ્રાહક દુકાન હોય, કોઈ ગમે તે વસ્તુ લઈને બેઠા હોય તો માણસનું કટલું કેમ કરી લેવું, માણસની પાસેથી કેમ કઈ રીતે માણસના પૈસા પડાવી લેવા, આજે દરેક વ્યક્તિની આ જ વૃત્તિ થઈ ગઈ છે. છતાં પણ આ માણસની પ્રકૃતિ નથી. બીજાનું ઝૂંટવી લેવું, ચોરી કરી લેવી, બીજાના ગાળિયા કરવા એ ખરેખર માણસને શોભે સરાહનીય કાર્ય નથી. ખરેખર એ તો વિકૃતિ જ છે. ભલેને આ પ્રકારની વિકૃતિ પ્રાચીન કાળથી આજ સુધી દેખાતી હોય, એ ગમે એટલા સદીઓના સદીઓ સુધી તો ચાલી આવતી હોય ને, તો એને સંસ્કૃતિ ક્યારેય કહી શકીએ નહીં, એ વિકૃતિ જ છે. તેમ છતાં આ કદાપી સંસ્કૃતિ હોઈ શકે નહીં. એને ક્યારે પણ સંસ્કૃતિ આપણે માની શકવાની નથી અને ક્યારે સંસ્કૃતિ માનવી જ ન જોઈએ. પરંતુ આપણા શ્રમથી પેદા થયેલી ચીજ પણ બીજાને આપ્યા વિના ભોગવવી નહીં. જે ખરેખર આપણી મહેનતથી જે આપણે જે આપણી મહેનતથી જે આપણે વસ્તુનું ઉત્પાદન કર્યું હોય એ વસ્તુ પણ આપણે એકલે ન ભોગવવી જોઈએ, બીજાને આપવી જોઈએ. ખરેખર એ સંસ્કૃતિ છે. આપીને અને વહેંચીને જ ભોગવવી જોઈએ. એનો જેની જેને આ વસ્તુની જરૂર હોય એને થોડી પણ આપી, એમ નથી કે બધી આપી દેવી, પણ એની અમુક ટકાવારી તો દરેક વ્યક્તિઓને આજુબાજુમાં આપવી, એ આપણો મૂળ સ્વભાવ છે. એટલે કે વહેંચીને ખાવું. અને આની શરૂઆત ક્યાં થાય? પરિવારના સભ્યોમાંથી. જો નાનું બાળક કોઈ વસ્તુ લઈને આવ્યું હોય ત્યારે તરત દાદા એને કહે, બેટા વેચીને ખાવી જોઈએ. આ આ આપણી મૂળ સ્વભાવ છે અને આની શરૂઆત ત્યાંથી થાય. એ પરિવારના સભ્યોના સંસ્કારની શરૂઆત ત્યાંથી થાય કે વહેંચીને ખાવું જોઈએ. બસ નાના બાળકની અંદર આ વિચાર પેસી જાય ને પછી મોટો થાય ને ત્યારે એને આવી જ વિચાર, જે વિચારસરણી છે એ માનસિકની અંદર ફિટ થઈ જાય.
એટલે કે આપીને અને વહેંચીને જ એ ભોગવવી જોઈએ. એ માણસની ખરેખર સંસ્કૃતિ છે. માણસમાં અને પશુમાં ફરક છે, અંતર છે. માણસ અને પશુ વિશે બંનેમાં શું ફરક રહેલો છે? તો કે માણસની અંદર સ્વભાવે સંસ્કૃતિ રહેલી છે. એ બીજાની વસ્તુ, બીજાના હમદર્દી બની શકે છે, બીજાની લાગણીને સમજી શકે છે, જ્યારે પશુ સમજી શકતા નથી. આ તાત્વિક ભેદ છે. આ અંતરને વધારવું, પશુપણામાંથી નીકળતા જઈને માણસપણા તરફ આગળ વધતા જવું છે. એટલે કે માણસની અંદર રહેલો જે મૂળ સ્વભાવ એને ઉજાગર કરવો જોઈએ. તો કયો મૂળ સ્વભાવ છે? તો કે બીજાને મદદ કરવું, પોતાની પાસે રહેલી વસ્તુ હોય એને જરૂર ના હોય તો બીજાને મદદ કરવી, બીજાનું ઝૂંટવી ન લેવું, મહેનત કરીને જ ખાવું. ખરેખર આ માણસનો મૂળ સ્વભાવ છે. એટલે એ સંસ્કૃતિ પ્રમાણે જીવન આગળ વધારવું આગળ વધારવું જોઈએ. તેને જ સંસ્કૃતિ વર્ધન કહે છે. એને જ ખરેખર સંસ્કૃતિને આગળ વધારવી એમ કહી શકાય છે. માણસ સુખ અને આનંદ શોધે છે એ ખરું છે ને, પરંતુ કયો આનંદ વિકૃત છે? એટલે કે જે આનંદને આપણે કુદરતી રીતે માણી શકીએ, સહજતાથી આપણે ખડખડાટ હસી શકીએ, ખરેખર એ આપણો આનંદ અનેરો છે, જે કુદરતી કહી શકીએ. પરંતુ આનંદની અંદર પણ વિકૃતિ હોઈ શકે છે અને કયો આનંદ પ્રકૃત છે અને કયો સંસ્કૃત છે તેનો પણ ખરેખર માણસોએ ખ્યાલ રાખવો જોઈએ. જે સુખ સૌને આનંદ આપી શકે તેવું હોય ને તો ખરેખર તે સુખ પ્રકૃત કહી શકીએ. અને જે સસંસ્કૃત આનંદ છે, જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય છે, એટલે કે જ્યારે પણ આપણે બીજા વ્યક્તિઓને મદદ કરીએ અને એની અંદરથી જે આપણને આનંદ મળે, જે જેને જરૂરિયાત હોય એવા વ્યક્તિઓને આપણે મદદ કરીએ અને એમાંથી જે ખુશી મળે ને, ખરેખર એ માણસ સ્વભાવની મૂળ ખુશી છે. અને એ ખરેખર આપણને આપણી સંસ્કૃતિ તરફ લઈ જાય છે અને ખરેખર એ જ આપણો સાચો આનંદ છે.
સંસ્કૃતિ ક્યારેય ખરાબ નથી હોતી, વિકૃતિ જ ખરાબ હોય છે. સંસ્કૃતિને લેખકે કહ્યું કે એ ક્યારેય ખરાબ હોય જ ન શકે, વિકૃતિ જ હંમેશા ખરાબ રહેલી છે. કઈ દ્રષ્ટિએ જોઈએ આપણે આગળ. અને પ્રકૃતિને આપણે ન ખરાબ કહી શકીએ કે ન સારી, એ માણસના સ્વભાવ ઉપર જાય છે. જે રીતે તે જેવી છે તેવી છે. કાગડો કાળો છે તો ખરેખર એ એનો પ્રકૃતિ છે, તેને આપણે ખરાબ ન કહી શકીએ, કેમ કે એની પ્રકૃતિ છે. બગલો સફેદ છે પણ તેટલા માત્રથી આપણે એને સારો ન કહી શકીએ, કેમ કે એ એની પ્રકૃતિ છે. અને પ્રકૃતિ ઉપર ઉઠીને આગળ વધવું ખરેખર એ તો સંસ્કૃતિ રહેલી છે. ઘણીવાર આપણે વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાની ભૂલ કરી બેસીએ છીએ. જીવનમાં ઘણી વખત આપણે એવું માની લઈએ ખરેખર આ વિકૃતિ હોય જ ન શકે, આ તો સંસ્કૃતિ છે આપણી. વિદેશી બ્રાન્ડેડના કપડાં પહેરવા અને આપણે આપણી સંસ્કૃતિને ભૂલીને, આપણા તહેવારોને ભૂલીને ક્રિસમસ ઉજવીએ, થર્ટી ફર્સ્ટ ઉજવીએ. ખરેખર આજનો માણસ આની સંસ્કૃતિ સમજે છે, ખરેખર એ આપણી સંસ્કૃતિ નથી. તો એ ઘણીવાર આપણે એવું માની લઈએ કે જે આપણે ઉજવતા હોઈએ પ્રસંગો હોય, બર્થડે પાર્ટીની અંદર કેક કાપવી કે કોઈ પણ એવા વિદેશી પ્રસંગોની ઉજવણી કરવી, ખરેખર એનો વિરોધ નથી કરતો, પણ આપણી સંસ્કૃતિને સાથે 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 લઈને એને ચાલવી જોઈએ. તો એ ખરેખર સંસ્કૃતિ નથી હોતી, એ વિકૃતિ જ હોય, પણ માણસ એને ભૂલથી સંસ્કૃતિ માનીને બેસે છે. એટલે આ બાબત સાવધ રહેવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. ખરેખર આપણામાં એટલી તો તાર્કિકતા હોવી જોઈએ કે આ ખરાબ છે કે આ સારી છે. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. એમની પાસેથી આપણે લેવા લાયક ઘણી બધી વસ્તુઓ છે અને એને આપણે અપનાવવી જોઈએ, એ આપણી સંસ્કૃતિમાં લઈ શકીએ. પરંતુ એમનામાં ઘણા વિકૃતિઓના અંશ પણ પડ્યા છે, જે સરા ક્યારે આપણે અપનાવવા જોઈએ નહીં. તો એવી વસ્તુને આપણે ક્યારે ન લેવી જોઈએ. હા, બીજાની સંસ્કૃતિના સારા પાસા હોય તો એ આપણે ચોક્કસપણે અપનાવવા જોઈએ, લેવા જોઈએ. પરંતુ એમાં પણ જો ક્યાંક ક્યાંક અંશે ખરાબી દેખાતી હોય તો એવા વિકૃતિના અંશ ક્યારે પકડવા જોઈએ નહીં. તેને સંસ્કૃતિ માની લેવાની ભૂલ આપણે ન કરવી જોઈએ.
એમની વિકૃતિ કંઈ આપણને અપનાવવાની નથી અને તે સિવાય દુનિયાભરની જેટલી સંસ્કૃતિ છે તે આપણે અપનાવી લેવાની છે. એટલે કે સંસ્કૃતિ અપનાવવાની, પણ એની અંદર રહેલા જે ખરાબ અંશો છે, જેને આપણે વિકૃતિ કહીએ, એને હર હંમેશા અપનાવવી જોઈએ નહીં. વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે આટલે સુધી રાખીશું અને પછીના લેક્ચરની અંદર આપણે અહીંથી શરૂઆત કરીશું. ત્યાં સુધી ઘરે રહો, મસ્ત રહો અને સાથે સાથે ખૂબ મહેનત કરતા રહો. વારંવાર રિપીટેશન અને રિપીટ, જેટલું વંચાય એટલું. એક વખત વાંચેલું હોય, પુનરાવર્તન તમે નહીં કરો તો તમારી જે યાદશક્તિ છે એને દ્રઢ નહીં બનાવી શકો. એટલે વારંવાર પુનરાવર્તન કરતા રહો અને મહેનત કરતા રહો એવી શુભેચ્છા સાથે અસ્તુ.